લેવડો તા નાદરી પૂરું.
એ હા.
પૂરો સાહેબ.
એક નંબર,
જય હિન્દ.
બે નંબર,
જય હિન્દ.
ત્રણ નંબર,
સાહેબ
અરે ઉડ્યા તારી હાજરી પુરાની.
ત્રણ નંબર.
અરે હાજરી.
જય હિન્દ.
કોઈ દેખ શું
સાહેબ, આ રાતે 2 વાગ્યા સુધી લેસન કર્યું.
એ તો હાલ જ હમણાં જોવાનું જોઈએ કેવું કર્યું હોય
સાહેબ, 2 વાગ્યા સુધી ગેમ રમતો હતો.
એ તો મને ખબર હોય. ચાર નંબર,
એ ભાઈ કોનો હાલે ચાર નંબર?
ચાર નંબર.
કોનો હાલે?
તારો હા બોલ.
મારો નહીં, મારો તો 100 નંબર.
કરણસિંહ
જય હિન્દ.
નંબર એ વન નહીં રાખતા.
પણ વેકેશનમાં ભૂલી નહીં ગયો હું.
વેકેશનમાં રમવાનું ચમ નહીં ભૂલતા?
રમવાનું ના ભૂલાય.
પછી રોહિત
જય શક્તિમાં.
વાના અત્યારે શક્તિમાં હું જોઈએ. અર્જુન
જય માં મેલડી.
વાના અત્યારે મેલડીમાં હું જોઈએ. લેડા તને હાજરી પૂરાઈ જઈ.
હું ઘેર ચા પીને આવું.
એક બાકી હો.
હું ઘેર ચા પીને આવું.
એક બાકી હો. દેવુબા દેવુબા.
દેવરાજે તો બીજો નંબર એના હાજરી પૂરાઈ ગઈ.
સાહેબ, સાહેબ, હું ઘેર ચા પીને આવું, ઊંઘ આવે.
અરે દેવુબા.
ચા પીસ પછી હવે તો હોદના પીજે.
એ સાહેબ, મારો પેલું ફ્રી ફાયર રમવા દોકી.
બંધા નકર હોતી ચોળ્યો મને
સાહેબ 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 પ્રશ્ન
હાજરી ડંફાસ ના કરે.
સાહેબ, હું તમે આમાં પ્રશ્ન પૂછો, હું સાહેબ
હું પેલા મને પૂછવા દે પછી પૂછજે જેને જે પૂછવા.
પછી બીજો હું પૂછ્યો.
ના, મારા આજે ત્રણ પ્રશ્ન પૂછવાના, કાલ ચાર પૂછ્યા હતા તે હું તું હેડ કાલ બે પૂછ્યું પછી
હા, પછી હે ને આગળ એ પછી કે નહીં.
આ સાહેબ હા ખા કર.
તમને બેવાના પૂછ્યું હેડો. તમે રસ્તામાં હેડ્યા જતા હોય અને તમારા 30 રૂપિયા જડી,
હા,
અમે બેન
હા તમને 30 રૂપિયા જડી તો તમે શું કરો 30 રૂપિયા?
દા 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 લઈ લે.
જો
આ 5 રૂપિયા હું જોડે માગું એટલે હું હવે તાર જોડે 5 રૂપિયા માગું ને હું તાર જોડે 5 રૂપિયા માગું. એ હા 5 રૂપિયા માગે લઈ લે માં 5 રૂપિયા.
એ લડવા નહીં, જવાબ આચો.
માં 5 રૂપિયા લાય.
ઓય લડે ના, જવાબ આચો.
માં 5 રૂપિયા માગું સાહેબ. તો સાહેબ હાલ તો કીધું તમે કે
હવે બીજો
પૂછો બીજો.
5 રૂપિયા હાલ દે.
જો તમે ઘેર બેઠા હો, ઘેર કોઈક મહેમાન
હા, પણ અમે નહીં ઘેર બેઠા ને હામો બેઠા.
મોની લેખી પર લડા હાજરી તો પૂરી. હવે પ્રશ્ન પૂછો તાર.
પૂછો
ધીમે ધીમે આવજે પવન.
પ્રશ્ન પૂછી બંધ થા ને.
હું સાહેબ હું ગીત ગાઉં.
ના આવું બંધ કરે, ચોપડે બંધ કર, ચોપડે બંધ કર,
આ સાહેબ તમે
ધીરે ધીરે કાન તમે આવો ને.
નહીં ગા. સાહેબ
બંધ થાકી, બંધ થાકી. જો હવે પ્રશ્ન પૂછું, સૌથી દુનિયામાં સૌથી
પૂછો.
સાહેબ ક્યાં લાગી લે?
મોટું પક્ષી જીવ?
મોટે બાલુ.
હાથી સાહેબ, હાથી.
સાહેબ સાહેબ મોટી બાલુ.
હું જેને પૂછું એને જ જવાબ આપવાનો.
સાહેબ સાહેબ આયો સાહેબ બોલ સાહેબ એમને બોલો.
તને નહીં આવડતું?
સાહેબ, ઘરે ફોન જુઓ. હું આવું, મારો પાણી પીવા જાઉં. સાહેબ, ભૈયા જાઉં.
ના, એ આવે એટલે પછી તું જા બેસ.
નહીં તા નહીં તા.
સાહેબ, આવું કરવાનું હવે તમે.
સૌથી મોટા મોટું પક્ષી ચિયું?
સાહેબ મન તો ફૂટતા જ નહીં.
બોલ.
કાચિંડો.
સાહેબ,
સાહેબ, હું કહું?
गरुड़ पुराण से कहा गया कि ગરુડ મહાન है.
સાહેબ, હું કહું? સાહેબ, સાહેબ, મને ખબર હે.
મહાને હિન્દી તો
સાહેબ, હું કહું? હું કહું?
મુ
તું પક્ષી છી, તું ગમે એવો જ છે, બેસ.
આ મન તો પૂકો.
હું કહું? મોલ્લો.
જમીન ઉપર રહેવા વાળો સૌથી નેનામ નેનું પ્રાણી જીવ
મન તો કો સાહેબ.
સાહેબ, આપણે
મન તો કો સાહેબ.
આપણે જ છે.
સાહેબ, ચીરી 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 કીરી.
સાહેબ, મન તો કહો.
એ બધું પતી ગયું. તમે શું પ્રશ્ન પૂછતા હતા કેજો હવે.
ખાલી મન પૂછતા નહીં, મન આવડે. હું આખા રૂમમાં હોશિયાર.
આ આ
હોશિયારી હિંમત તને કાયમ માર ખાઈ છે.
હું એક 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 તમને પ્રશ્ન પૂછું.
હા, આવું છે.
મોની લો, મારા 10 રૂપિયા તમારા જોડે છે.
ના, મારા જોડે નહીં હાલ તો કીધા ચાલે.
માની લો.
મોની લો.
હા, મોની લીધું, મોની લીધું, પાક્કું.
મોન લીધું? પાક્કું પાક્કું? તો લાવો પાછા.
એ તો કાલ આલ્યો હે, પણ મન ક્યાં આલ્યા તા તે 10 રૂપિયા?
તમે હાલ તો મોની હો તમે.
તમે ના મોની હાલ કે હું મોની લીધું.
આ બધાનું અમુ નહીં મોની હાલ. ના ના, ઓ ઓ ઓ ઓ,
હારું હેડો,
ઓ મોની મોની.
તારા રૂપિયો લેવાનો છે જ નહીં.
હારું હેડો,
આ સાહેબ બચારા વગર વાકની વેલ.
લાવ હેડો હવે લેશન.
સાહેબ, હવે ગીતો ગઈએ. આ સાહેબ, હા,
ગીતો નહીં, લેશન લાવ, લેશન લેશન.
આ સાહેબ ચો જુઠ્ઠો.
એ પેલા કોક થયું. મારે કોક થયું.
એ કાયમ નાટક કરે છે.
ચાપી નહીં આવતો હરખું. હું ચાપી આ દઉં. હો, મને ચાથી યાદ આવ્યું.
હાલ પોતા ઉભો ઉભો.
લેસન પૂરું હો.
આ તો ગોડું હલે.
અરે ગોડો તો રહી ગયો.
એ તને ખબર હે?
1 થી 16 પાઠ કમ્પ્લીટ લેશન.
આ માસ્ટરજી, આ માસ્ટરજી, આ માસ્ટરજી, તમને ચેટલા એકડા આવડી?
એ કરંટ લાય તું બના એક એકલો આવડે.
હા આ બાબુ સાહેબ, હું વાંચું.
તો બોલજો, એકડાનો મતલબ. તને ખબર અમે
સાહેબ, હું વાંચું હો.
લેશન પૂરું લે.
લે, મારું પાસ જોઈ લો.
તો અત્યારે સામાજિક વિજ્ઞાન કે બે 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 ત્રણ દાડા નિહારો બંધ થઈ જાય.
બેસ.
એવું તમને મળવાનું સમોસા
આ સાહેબ રજા, આ રજા આવે, હું તમને 10 રૂપિયા આલે.
લે લે, તારે પૂરું હતું.
કેમ બંધ નહીં થઈ?
લે લે, લેશન લે.
આ સાહેબ, કાલથી લોકડાઉન.
હા, તું બતાઈ લે. ચી આઈ લે. લે, આ તઈ તારા બતાઈ જાય.
બેસ બેસ
વાહ વાહ,
બેસ બેસ.
બસ.
નાટક કરી બધાય. એટલે એ તે તો લસ્યું તો સર ને, ખાલી આ શું લખ્યું? પી ને સોન પોત ને બધું એ જ લખ્યું, લખતા આવડે? હા,
ઓ લખતે સાહેબ કે તમે એકલા ભણ્યા હો?
લે, કાલ લેશન કરી લાવજે ને, કે હોય મુર્ગો બનાવીને લખાય.
અમે તો સાહેબ
ઉઠા, લાય લાય, તું લેશન લાય.
ઊંઘ આવે, કાલ ચા નહીં પીધો.
આ સાહેબ હવે લેગિન શું માગો? આ કાલ નહીં 10 રૂપિયા આલ દેવી તો ચિંતા નહીં કરવાની.
હારું, ઓમાય ઓમાય ઓમાય.
નહીં તમે સર.
આ સાહેબ પેલો કોક ખાઈ ના, સાહેબ કોઈ કોક ખાઈ ના.
એ શું ખાધું? ઓમાય, હાથ ધર, હાથ ધર,
બોબી ખાઈને આયા બોબી.
અરે પણ
હાથ ધર,
બોબી કેવી હોય?
સાહેબ, આ સાહેબ બચારા નાસ્તો આ હું 10 રૂપિયા નહીં આલ દઉં.
હાથ ધર. લે, માર નહીં જોતા, હાથ ધર.
ચંપલ પહેરના સાહેબ, ચંપલ પહેરના.
સાહેબ, હું પાણી પીવા દઉં હો.
હાથ પેલો હાથ લાય, પેલો હાથ.
સાહેબ, પાણી પીવા દઉં.
આ સાહેબ ચંપલ પહેરના, સાહેબ ચંપલ પહેરના.
હું પાણી પીવા દઉં.
ઓવન ચપ્પલ બાર કાઢ.
મેં તમે સાહેબ લો.
આય આય.
કે કમીનો સર. અરે સાહેબ, તમે શું
સાહેબ, કમીનો.
કમીનો?
સાહેબ, આ બધા છે ને, આમ કોઈ એક ઘરે ના જા દેતો.
સાહેબ, કમીનો.
હાલ રિસેટ પડી પેલા છોકરા.
આ સાહેબ, આ સાહેબ, મારા સોનું પર હતા.
બેહો.
માં ચા પીવાનો.
સાહેબ, આ સાહેબ, સાહેબ,
બે હા, વાત કહું, બે ના કરે હોટી ચોર્યો.
મારે રાતનો ઉજાગરો માં જવાનું.
સાહેબ, આ તમે ના મનાતું હોય? આ તો આ વાના કા મારા ઘર બાજુ મેં અમાર વાન પૂછી દો. હા, શું વાના પૂછી દો.
અલે ઓય, અરે રિસેટ પડી, રિસેટ પડી, રિસેટ પડી, રિસેટ.
વાન તો ભરવાનું હો. રિઝલ્ટ પડી, રિઝલ્ટ પડી.
અલ્યા,
સાહેબ, આ હું ભણવાનો ભણવાનો છું અને તમે શેઠિયા છોકરો વાળો.
હેટ હેટ ઉપર.
અરે દક્ષા લઈ લે.
સાહેબ, જય શ્રી રામ.
સાહેબ,
આ ચોપડો લઈ જા.
ખોફ સાહેબ, સાહેબ, અમારો ખોફ જ તમારા જેવા હતા.
હા સાહેબ.
આ એમાં એવું છું.
શું એટલે કાલ આવી જાજે લડવું હોય તો.
આ મારી મેલડી, હા.